નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 3જી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર્સ. વિડીયો શરૂ કરું એ પહેલાં તમે કોર્સ ઓફર સંબંધિત માહિતી જોઈતી હોય તો તમે આ નંબર છે સ્ક્રીન ઉપર દેખાય છે, એમાં તમે આપણો કોન્ટેક્ટ કરી શકો છો. વોટ્સએપ માટે આ નંબરનો યુઝ કરી શકો છો. ઓકે, વિડીયો શરૂ કરું એ પહેલાં જે કન્ટેન્ટ એપ્લિકેશનમાં અપડેટ થયું છે એની વિશે થોડીક વાતો કરી દઉં. નવેમ્બર મહિનાની વીક 3ની અને વીક 4ની, બરાબર, આ બંને પીડીએફ અપલોડ થઈ ચૂકી છે. તો ઓલમોસ્ટ આખો નવેમ્બર મહિનો પીડીએફ સાથે કમ્પ્લીટ છે, બરાબર. વીક 1થી લઈ અને વીક 4 સુધીની પીડીએફ અવેલેબલ છે, જેમાં 1થી લઈને 30 નવેમ્બર સુધીના કરંટ અફેરની પીડીએફ છે અવેલેબલ છે, બરાબર. તો 30 નવેમ્બર સુધીના તમામ અગત્યના કરંટ અફેર આવી જાય છે. રહી વાત મંથલી પીડીએફની, બરાબર, તો એ તમને આજના દિવસ સુધીમાં મળી જાય એવો પૂરો પૂરો પ્રયત્ન રહેશે, જેમાં આખા મહિનાના કરંટ અફેર આવી જાય છે, બરાબર. અને એમાં પ્રિન્ટ ફ્રેન્ડલી પીડીએફ જે છે, બરાબર, એ પણ તમને મળી જશે, જેમાં ઓછા પેજમાં તમારા બધું કરંટ અફેર છે એ તમારા કવર થઈ જાય છે. આ બધી જ વસ્તુ તમને એની અંદર મળી જશે. ક્લિયર? શરૂ કરીએ આજનો વીડિયો, 3જી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ World Telecommunication Development Conference, okay, આનું સમાપન કયા દેશમાં થયું છે? તો વર્લ્ડ ટેલિકમ્યુનિકેશન ડેવલપમેન્ટ કોન્ફરન્સ આ અઝરબૈજાનના બાકુમાં થઈ હતી અને હાલમાં એનું સમાપન થઈ ગયું છે. અહીંયા ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર છે. Okay, World Telecommunication Development Conference અઝરબૈજાનના બાકુમાં થઈ. આયોજન કોણે કરાવ્યું? તો આયોજન કરાવ્યું ઇન્ટરનેશનલ ટેલિકમ્યુનિકેશન યુનિયને. ઓકે, તો દર 4 વર્ષે આ કોન્ફરન્સ યોજાય છે. કોન્ફરન્સનો મુખ્ય ફોકસ ડિજિટલ વિકાસ, આઈસીટી એક્સેસ, ઇન્ટરનેટ કનેક્ટિવિટી અને સાયબર સુરક્ષા હતું. ઓકે, બાકી વાત કરું તો ડબ્લ્યુટીડીસી, ઓકે, એ 2025ની અંદર જે કોન્ફરન્સ થઈ એમાં artificial intelligence for development, 5G, 6G અને ડિજિટલ ઇન્ક્લુઝન છે, આવા વિશેષ વિષયો ઉપર ચર્ચા થઈ હતી. ઓકે, ઉપરાંત વાત કરું તો Baku Action Plan 25 to 29 છે એ સ્વીકારવામાં આવ્યો છે, જેમાં વિકાસશીલ દેશોને ટેકનિકલ સહાય પણ મળશે. ઓકે, બીજી વાત કરીએ તો ભારત હજી પણ વિકાસશીલ દેશની અંદર આવે છે અને ચીન પણ પોતાના વિકાસશીલ દેશની અંદર કેટેગરીની અંદર જ મૂકે છે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. બંને ડેવલપમેન્ટ કન્ટ્રી છે, બરાબર, ઇન્ડિયા અને ચાઇના બંને. Okay, digital transformation road map 2030 પર સહમતિ વ્યક્ત કરવામાં આવી આ સમિટ દરમિયાન. અને આ જે સમિટ છે એમાં ભારતે યુપીઆઈ, આધાર, ડિજીલોકર, કોવિન, આ તમામ જે સુવિધાઓ છે એ ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સિસ્ટમ માટે મહત્વના ઉદાહરણ તરીકે રજૂ કરી ભારતે. ક્લિયર? આપણે બધા ડિજીલોકરથી વાકેફ છીએ. આરટીઓ પરિવહન જે એપ છે એના થ્રુ તમે તમારું કોઈ પણ ફિઝિકલ ડોક્યુમેન્ટ તમારી પાસે કેરી કરેલું ન હોય તો એ આરટીઓ પરિવહનમાં ડિજીલોકરના માધ્યમથી તમારા ડોક્યુમેન્ટ અપલોડ થયેલા હોય તો તમે એમાં એને એઝ અ પ્રૂફ તરીકે બતાડી શકો છો, જે આરટીઓ ઇન્સ્પેક્ટર પણ વેલિડ ગણી શકે, ગણે છે. બરાબર? આધાર કાર્ડ અત્યારે ખૂબ જ અગત્યની સોર્સ થઈ ગઈ છે, બરાબર, ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું. બરાબર? યુપીઆઈ બધા વાકેફ જ છે, તો આમાં કશું કહેવા જેવું છે નહીં. આપણી જે પ્રોગ્રેસ છે, બરાબર, એ આખું વર્લ્ડ જોવે છે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર. ઓકે, બીજી વાત કરીએ તો આઈટીયુ, ઓકે, એણે આનું આયોજન કર્યું છે, તો થોડીક વાતો એના વિશે કરી લઈએ. ઇન્ટરનેશનલ ટેલિકોમ્યુનિકેશન યુનિયન આ એનું પૂરું નામ છે. 1865માં સ્થાપના થઈ, હેડક્વાર્ટર એનું સ્વિટ્ઝરલેન્ડના જીનેવાની અંદર આવેલું છે. આઈટીયુ એ યુએનનું વિશ્વનું સૌથી જૂનું ટેકનિકલ એજન્સી પણ માનવામાં આવે છે. આઈટીયુના ત્રણ વિભાગ છે. આઈટીયુ આર જે રેડિયો કોમ્યુનિકેશન માટે છે, આઈટીયુ ટી જે ટેલિકોમ્યુનિકેશન માટે છે અને આઈટીયુ ડી જે ટેલિકોમ્યુનિકેશન ડેવલપમેન્ટ માટે છે. ઓકે, તો એક સ્ટેન્ડર્ડાઇઝેશન માટે છે, એક ડેવલપમેન્ટ માટે છે. ક્લિયર? બાકી આઈટીયુ ડી છે એ સૌથી મોટી વિકાસ કોન્ફરન્સ છે, બરાબર. અને અજરબૈજાનની વાત આવી છે તો તેની રાજધાની બાકુ છે. એની જે ચલણ છે, કરન્સી છે, એ મનાત છે. ક્લિયર? બાકુ શહેર કેસ્પિયન સીના કિનારે આવેલું છે. આ બધું યાદ રાખવું હોય તો યાદ રાખો, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. ક્લિયર? ચાલો આગળ વધશું. ઓપરેશન ઈગલ ફોર્સ આ કોના દ્વારા શરૂ કરવામાં આવેલું છે? ઓપરેશન ઈગલ ફોર્સની વાત કરું તો આ નાર્કોટિક કંટ્રોલ બ્યુરોએ શરૂ કર્યું છે. ઓપ્શન બી આપણો જવાબ છે. હાલમાં જ નાર્કોટિક કંટ્રોલ બ્યુરો, બરાબર, એમના દ્વારા નાઇજીરિયન ડ્રગ કાર્ટેલ છે એને નષ્ટ કરવા માટે ઓપરેશન ઈગલ ફોર્સ શરૂ કરવામાં આવેલું છે. ઓપરેશન ઈગલ ફોર્સની અંદર માત્ર નાર્કોટિક કંટ્રોલ બ્યુરો નથી, દિલ્હી પોલીસ ક્રાઇમ બ્રાન્ચ અને નોઈડા પોલીસ પણ સામેલ હતા. તો બંનેના સહયોગથી નાર્કોટિક કંટ્રોલ બ્યુરો છે, બરાબર, એમણે ઓપરેશન કર્યું હતું. મુખ્ય ઉદ્દેશ આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા નાઇજીરિયન ડ્રગ છે એના નેટવર્કને ધ્વસ્ત કરવાનો હતો, બરાબર. તો આમાં મોટા પ્રમાણમાં એમડીએમએ, કોકેન, હેરોઇન અને સિન્થેટિક ડ્રગ્સ છે જપ્ત. ટૂંકમાં એક પ્રકારના ડ્રગ્સની કેટેગરીમાં જ આવતા નશીલા પદાર્થો છે આ બધા, જે જપ્ત થયા છે આ ઓપરેશન હેઠળ.
ક્લિયર? નાઇજીરિયન કાર્ટેલ ભારતમાં ખાસ કરીને ઓનલાઈન અને ડાર્ક નેટ મારફતે ડ્રગ સપ્લાય કરતા હતા, બરાબર? આ ઓપરેશનથી મેટ્રો સિટીઝમાં ફેલાયેલા મલ્ટી લેયર ડ્રગ ડિસ્ટ્રીબ્યુટર નેટવર્કનો પડદો ફાશ થયો, મતલબ કે એનો ભાંડો ફૂટી ગયો. ક્લિયર? બાકી ઓપરેશન હેઠળ કેટલા બધા વિદેશી નાગરિકો છે એની પણ ધરપકડ થઈ. સ્વાભાવિક છે, બહારથી ડ્રગ્સ આવવાનું છે તો થોડાક વિદેશી લોકોનો પણ આમાં હાથ હોવાનો છે. ક્લિયર? નાર્કોટિક કંટ્રોલ બ્યુરો, બરાબર, એ ભારતની ટોચની એજન્સી છે જે એનડીપીએસ એક્ટ હેઠળ છે કામ કરે છે. હવે એનડીપીએસ એક્ટનું પૂરું નામ શું એવું તમને થાય, બરાબર? તો એનડીપીએસ એક્ટનું પૂરું નામ છે Narcotic Drugs and Psychotropics Substance Act. આ 1885માં અમલમાં આવેલો છે. ક્લિયર? બાકી આવી જ રીતે આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર પણ ડ્રગને કંટ્રોલ કરતી સંસ્થા છે યુનાઇટેડ નેશન્સની, એનું નામ છે United Nations Office on Drug and Crime. Clear? આ યાદ રાખી લેજો. સૈયદ મોદી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ એની ફાઇનલ ઇવેન્ટ ક્યાં યોજાઈ હતી? ફાઇનલ ઇવેન્ટ ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે યોજાઈ હતી, બરાબર? તો ઉત્તર પ્રદેશના લખનઉમાં ફાઇનલ ઇવેન્ટ યોજાયેલી છે. હવે આમાં બે ભારતીય વ્યક્તિએ ડબલ્સની કેટેગરીની અંદર છે ગોલ્ડ મેડલ જીત્યો છે અથવા તો ચેમ્પિયન બન્યા છે. ત્રિષા જોલી અને ગાયત્રી ગોપીચંદ, આ બંનેએ આની અંદર ગોલ્ડ જીત્યો, મતલબ કે આનું ટાઇટલ જીત્યું છે. સૈયદ મોદી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં ડબલ્સની કેટેગરીનું ટાઇટલ એમણે જીત્યું છે. ટુર્નામેન્ટનું આયોજન ઉત્તર પ્રદેશના લખનઉમાં થયેલું છે. કોણે હરાવ્યું? જાપાનની તાનાબે અને ઓસાવાની બંનેને હરાવીને એ ટાઇટલ જીત્યું છે. સૈયદ મોદી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ જે બેડમિન્ટન ચેમ્પિયનશિપ છે, બરાબર, તો એ 1991માં સૌથી પહેલી વખત રમાઈ હતી. યુપી બેડમિન્ટન એસોસિએશન આનું આયોજન કરે છે. હવે જો બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન છે ને, એને તમામ જે બેડમિન્ટન ટુર્નામેન્ટ છે ને એને કેટેગરીની અંદર વર્ગીકૃત કરી છે. સુપર 100, સુપર 300, બરાબર, એવી રીતે 500, 750, 100 અને 1100. તો આવી રીતે અલગ અલગ કેટેગરીની અંદર આ બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશને બેડમિન્ટનની ટુર્નામેન્ટ છે, બરાબર, એને વર્ગીકૃત કરે છે. એમાંથી આ સૈયદ મોદી કઈ વર્ગમાં આવે છે? 300ના વર્ગમાં આવે છે. ક્લિયર? સૈયદ મોદી છે એક ભારતીય ખેલાડી હતા. ઓકે, 1982માં એશિયન ગેમ્સ હતા, એમાં એમણે ગોલ્ડ મેળવ્યો હતો, બરાબર. ત્રિષા જોલીની વાત કરું, કેરળના છે. જે ગાયત્રી ગોપીચંદ છે, પુલેલા ગોપીચંદ જે છે ને ભારતીય ખેલાડી, એમના પુત્રી છે, બરાબર. ગાયત્રી ગોપીચંદ એમની દીકરી છે પુલેલા ગોપીચંદની, તો એ તેલંગાણાની ખેલાડી છે, હૈદરાબાદની, બરાબર. તો એ પણ યાદ રાખજો. પુલેલા ગોપીચંદનું નામ સાંભળેલું છે કોઈ? મને કહેજો.
આંતરરાષ્ટ્રીય ગુલામી નિવારણ દિવસની ઉજવણી કઈ તારીખે થઈ? આંતરરાષ્ટ્રીય ગુલામી નિવારણ દિવસ, ઓકે, આ 2 ડિસેમ્બરે ઉજવાય છે. આન્સર આવશે ઓપ્શન સી, 2 ડિસેમ્બર. ગઈકાલે તો આંતરરાષ્ટ્રીય ગુલામી નિવારણ દિવસ અંગ્રેજીમાં International Day for Abolition of Slavery તરીકે ઓળખાય છે. સૌથી પહેલી વાર 1949માં ઉજવાયેલો. સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે. સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના 24 ઓક્ટોબર 1945માં થયેલી. 40મો રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ કઈ તારીખે ઉજવાયેલો છે? રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ 2 તારીખે હતો ગઈકાલે. તો હાલમાં જ 2 તારીખે રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. ભોપાલ ગેસ દુર્ઘટના, ઓકે, આ દિવસની યાદમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે દર વર્ષે રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસની. 2 દિવસે ભોપાલ ગેસની ખૂબ ભયાનક દુર્ઘટના ઘટેલી. ભોપાલમાં યુનિયન કાર્બાઇડનો જે પ્લાન્ટ હતો એમાંથી આઇસોસાયનાઇડ નામનો ઝેરી ગેસ લીક થઈ ગયો હતો, બરાબર. આના કારણે હજારો લોકોએ જીવ ગુમાવ્યા, ઘણા લોકો છે, બરાબર, એમને ઘાયલ પણ થયેલા આના અંતર્ગત, બરાબર. અને બાકી આ જે દુર્ઘટના છે એ કયા વર્ષે થઈ હતી એવું પૂછી શકે તમને, તો 1984માં ભોપાલ ગેસ દુર્ઘટના થયેલી છે, એ પણ તમે યાદ રાખજો. ભારતમાં પ્રદૂષણ બાબતની દેખરેખ સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા કરવામાં આવે છે અને 1974માં, બરાબર, આની સ્થાપના થયેલી છે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની. હાલમાં જ કયા રાજ્યમાં અમુરબાજ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે? મણિપુર રાજ્યમાં ઉજવાયેલો છે અમુરબાજ ઉત્સવ. હાલમાં જ અમુરબાજ ઉત્સવ મણિપુરમાં ઉજવાયેલો છે. આ સિવાય નિગોલ ચોકબા ઉત્સવ મણિપુરમાં ઉજવાયેલો છે. મેરાહો ચોંગબા ફેસ્ટિવલ પણ ઉજવાયેલો છે. હુનથડો સાંસ્કૃતિક મહોત્સવ પણ મણિપુરમાં ઉજવાયેલો છે. આ ઉપરાંત પણ અગાઉ મણિપુરના ફેસ્ટિવલોની વાત કરી ગયા છે. એ ઉપરાંત ઘણા બધા બીજા ઉત્સવને યાદ રાખજો, જેમ કે ગંગા ઉત્સવ હરિદ્વારમાં ઉત્તરાખંડ ખાતે ઉજવાય છે. તિહાર ઉત્સવ નેપાળમાં ઉજવાય છે. કાલી પૂજા બાંગ્લાદેશમાં, બલિપદ્યામી કર્ણાટકમાં ઉજવાય છે. જોલ બીજી મેળો ઉત્તરાખંડમાં હોય છે. હોર્નબિલ ફેસ્ટિવલ નાગાલેન્ડમાં છે, બરાબર. ત્યારબાદ છઠ પૂજા બિહારમાં છે. જીરી મેળો જમ્મુ કાશ્મીરમાં છે. સાંસ્કૃતિક ઉત્સવ કિશોર રિવાજ, બરાબર, આ જમ્મુ કાશ્મીરમાં ઉજવાય છે. બહુડા જાત્રા અને બાલી જાત્રા બંને ઓડિશાના તહેવાર છે. તો ઘણા બધા તહેવારો છે જે તમારે યાદ રાખતા રહેવાના છે. નીચેનામાંથી કયા ખેલાડીએ સૌથી વધુ છક્કા લગાવવાનો રેકોર્ડ નોંધાવ્યો છે? કોણ છે ખબર છે ને? સૌથી વધુ છક્કાનો રેકોર્ડ હમણાં બનાવ્યો છે રોહિત શર્માને. સાહેબ, રમતનું આવે તો તમે ક્યાં પાછળ પડી, એમાંય ક્રિકેટ હોય તો, બરાબર ને? તો રોહિત શર્માએ, બરાબર, શહીદ આફ્રિદી છે એનો રેકોર્ડ તોડ્યો. એમણે 351 છક્કા લગાવ્યા હતા, એમણે એનાથી વધારે 352 છક્કા લગાવી એમનો રેકોર્ડ તોડી નાખ્યો. હવે રોહિત શર્માએ માત્ર 277 ઇનિંગનો આ સિદ્ધિ હાંસલ કરી, ત્યારે આફ્રિદી છે ને એમણે એપ્રોક્સ 400 મેચ કહી શકો, 398 એટલે, બરાબર. તો ઘણો ડિફરન્સ છે એમનામાં અને રોહિત શર્મામાં, બરાબર. ખૂબ જ ઓછી ઇનિંગ્સમાં રોહિત શર્માએ સિદ્ધિ હાંસિલ કરી છે, બરાબર. સૌથી ઝડપી પણ કહી શકો. ઓકે, ઉપરાંત વાત કરું તો આ રેકોર્ડ છે તેમને ઓડીઆઈમાં ક્રિકેટરમાં સર્વશ્રેષ્ઠ પાવર હિટ તરીકે પણ સ્થાપિત કરે છે. ઓકે, બીજી વાત કરું તો આફ્રિદી બાદ ત્રીજો ક્રમ કોનો આવે છે? ક્રિસ ગેલનો આવે છે. ઓકે, તેમણે 331 છગ્ગા લગાવેલા છે. ક્લિયર? બાકી સનત જયસૂર્યા ચોથા ક્રમે છે, એટલું બધું ડીપમાં જવાની જરૂર નથી. ક્લિયર? બાકી વિરાટ અને રોહિતની જોડી સૌથી વધુ રન બનાવનારી જોડી તરીકે પણ પ્રસિદ્ધ છે, એ પણ યાદ હશે તમને. ભારતના કયા મંત્રાલય દ્વારા સરસ આજીવિકા મેળાનું આયોજન કરવામાં આવેલું છે? સરસ આજીવિકા મેળો કોણ કરે છે? ગ્રામીણ વિકાસ મંત્રાલય, બરાબર. સરસ આજીવિકા મેળો કોણ કરે છે? ગ્રામીણ વિકાસ મંત્રાલય કરાવે છે, બરાબર. તો એ ખાસ આપણે યાદ રાખીશું, બરાબર. એક હોય છે બીજો દિવ્ય કલા મેળો. દિવ્ય કળા મેળો છે, બરાબર, એ કોણ કરાવે છે? એ કરાવે છે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય. ઓકે, તો આને પણ યાદ રાખજો. ક્લિયર? તો ગ્રામીણ વિકાસ મંત્રાલય છે, બરાબર, આ મેળો કરાવડાવે છે, સરસ આજીવિકા મેળો. ઓકે, બાકી આ મેળો છે એની વાત કરું તો દીનદયાલ અંત્યોદય યોજનાનો એક ભાગ છે. દીનદયાલ અંત્યોદય યોજના, નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન, બરાબર, આખું એનું નામ છે, બરાબર. દીનદયાલ અંત્યોદય યોજના NRLM. Okay, શું છે આમાં? તો કે દેશના 25 રાજ્યો છે એમાંથી સેલ્ફ હેલ્પ ગ્રુપ છે એમ ભેગા થાય છે, બરાબર. 300 જેટલી લખપતિ દીદી યોજના પણ છે. 300 જેટલી આ મેળાની અંદર લખપતિ દીદી ભેગી થાય, બરાબર, અને પોતાના જે પ્રોડક્ટ છે એની અંદર વેચે છે, બરાબર. તો એક મહિલાઓને, બરાબર, આર્થિક રીતે સશક્ત બનવા માટેનો એક મહત્વનો ફાળો છે આ યોજનાનો, બરાબર. એનો ઉદ્દેશ એ જ છે અને એનો ફાળો પણ એ જ છે કે ભાઈ અહીં મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવે છે. તો આ યોજના શરૂ ક્યારે થઈ? પહેલાં આજીવિકા મિશન નામથી આ યોજના ચાલતી હતી, હવે એને દીનદયાલ અંત્યોદય યોજના NRLM તરીકે ઓળખવામાં આવે છે. 2011માં જનરલી શરૂ થયેલી છે. બ્રાન્ડનું પણ પૂરું નામ છે સરસનું, sales of article of rural artisans society. Clear? તો આ સરસનું ફૂલ ફોર્મ છે. પૂછી શકે તમને એક્ઝામમાં સરસનું ફૂલ ફોર્મ શું, બરાબર. સરસ એટલે તો વેરી ગુડ થાય છે, સારા પ્રોડક્ટ હોય એટલે સરસ, બરાબર ને? એવું ના હોય. ચાલો, હાલમાં જ દેશમાં કયા દેશની અંદર છે, બરાબર, સુરક્ષા આપાતકાળ જાહેર કરવામાં આવેલો છે? તો નાઇજીરિયાની અંદર જાહેર કરવામાં આવેલો છે.
ભારતના કયા આઈઆઈટીને પ્લેટિનમ જુબિલીના અવસર ઉપર ભારતનું જે ડાક વિભાગ છે એને 5 રૂપિયાનો પોસ્ટલ સ્ટેમ્પ બહાર પાડ્યો? સિલ્વર જુબિલી 75મી છે, એના અવસર ઉપર 5 રૂપિયાનો સ્ટેમ્પ જાહેર કર્યો છે ભારતીય ડાક વિભાગે. કોના માન માટે? તો કે આઈઆઈટી ખડગપુરના માન માટે. MH-60R Sea Hawk helicopter બનાવવા માટે ભારતે કયા અમેરિકાની કઈ કંપની સાથે કરાર કર્યો છે? ક્વેશ્ચન એમ પણ પૂછે, કયા દેશની સાથે કંપની સાથે કરાર કરીએ? ફ્રાન્સ, રશિયા, અમેરિકા તમને ઓપ્શનમાં જોવા મળશે, તે એમાંથી આન્સર છે અમેરિકા. અમેરિકાની લોકહીડ માર્ટિન કંપની સાથે કરાર કરેલા છે. હાલમાં નીચેનામાંથી કઈ કંપની દિલ્હી લાજપત નગર ખાતે પોતાનું પ્રથમ બ્રેક ફ્રી લંગ વેલનેસ સેન્ટરનું ઉદ્ઘાટન કરવાની જાહેરાત કરી છે અથવા તો એનું ઉદ્ઘાટન કરી લીધું છે? ભારતનું પ્રથમ સંપૂર્ણ રીતે સંકલિત ફેફસા નિદાન અને વેલનેસ સુવિધા તરીકે એને ઓળખવામાં આવે છે. આ કઈ કંપનીએ શરૂ કર્યું છે? તો આ સિપ્લાએ શરૂ કર્યું છે. કયા દેશના પ્રધાનમંત્રીએ રાષ્ટ્રપતિને અધિકારિત રીતે સમાધાનની માંગ કરી છે? તો ઇઝરાયલમાં બનેલી ઘટના છે. બેન્જામિન નેતન્યાહુએ તેને રાષ્ટ્રપતિને અધિકારિત રીતે ઓફિશિયલી માંગ કરી કે મને ક્ષમાદાન આપો. હાલમાં T20 try સિરીઝનું ટાઇટલ કોણે જીત્યું? પાકિસ્તાને. કાપડ ઇનોવેશન, નોવેશનની ઇનોવેશન, એને પ્રોત્સાહન આપવા માટે કયા દેશે ટેક્સ રેમ્પ્સ યોજના છે એને મંજૂરી આપી છે? તો ટેક્સ રેમ્પ યોજના ભારતે મંજૂર કરી છે. ભારતનો સૌથી પહેલો બાયો પ્રોસેસિંગ પ્લાન્ટ, જેનું નામ છે વન બાયો, એ કયા રાજ્યમાં શરૂ થયો? તેલંગાણામાં શરૂ થયેલો છે. પિલિયા માલેનાયડુ નામની કરોળિયાની નવી પ્રજાતિ કયા રાજ્યમાંથી મળી? કર્ણાટકમાંથી મળી છે. બીજી વસ્તુ, 1થી 30 નવેમ્બરની ટેસ્ટ પણ અપલોડ થઈ ચૂકી છે, બરાબર? અને ડિસેમ્બરની ટેસ્ટ રેગ્યુલર અપલોડ કરતો જાઉં છું, ત્યારે 3 ડિસેમ્બર સુધીની ટેસ્ટ પીડીએફ અપલોડ થઈ ચૂકી છે અને 3 ડિસેમ્બર સુધીના વીડિયો પણ રેગ્યુલર અપલોડ કર્યા છે, બરાબર? તો ડિસેમ્બર, નવેમ્બર ધીમે ધીમે રેગ્યુલર થઈ ચૂક્યું છે, એવી રીતે ઓક્ટોબર પણ થઈ જશે. ક્લિયર? તો સમય પ્રમાણે એ બધું કામ થશે. ઓક્ટોબરમાં થોડીક હજી સમય લાગશે. ઓકે.